જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો શ્રાવણ માસના પાંચમા દિવસે આપણે જાગનાથ મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. એ પહેલાં જો લોકેશન તમને બતાવું, આ નદી છે અને સામે દેખાય મજેવડી ગામ અને આવું કંઈક લોકેશન છે. તો મંદિરની અંદર તમામ દેવ દેવસ્થાન આવેલા છે, બધાયના તમને દર્શન કરાવું. ચાલો સાથે મળીને દર્શન કરીએ. હર હર મહાદેવ, જય ગિરનારી, હર હર મહાદેવ મહાદેવ. આ રીતનું મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે આ પણ, jagnath mahadev. જય શિવશંકર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, એ પણ જો બહુ ઝાઝા વર્ષો જૂના હોય એવું લાગે. આ બાજુ ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા અને હવે આપણે દર્શન કરવાના છે jagnath mahadev. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય શિવશંકર. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. મિત્રો, આ jagnath mahadev mandir છે. ઉપર ધજાના પણ દર્શન કરીશું અને અહીંયા ગૌ માતા, જય ગૌ માતા. તો આવી ગૌશાળા પણ આ જગ્યા ઉપર આવેલી છે. આ બાજુ બેસવા માટે વ્યવસ્થા છે, બાળકોને હિંચકવા માટે ઝૂલા પણ છે, હિંચકા છે. આ બાજુ દેવસ્થાન આવેલું છે. કાળભૈરવ દાદા બિરાજમાન છે. જય કાળભૈરવ દાદા. આ બાજુ મંદિરના આપણે દર્શન કર્યા. આ ગૌશાળાનો ડેલો છે અને આ બાજુ ગાય માતાની સમાધિ સ્થાન આવેલું છે. જય ગાય માતા. અને અહીંયા ધૂણો પણ આવેલો છે, સંત શાંતાનંદ બાપુનો ધૂણો. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય ગિરનારી. ધૂણો અને એની પાછળ આવું સરસ મજાનું પ્રાચીન વડ પણ આવેલું છે. અહીંયા હનુમાન દાદા, જય બજરંગબલી દાદા.
તો આવી સરસ મજાની આ જગ્યા છે અને આ આખી જગ્યા અને અહીંયા બાળકો માટે સરસ મજાના હિંચકા, બેસવા માટે બાકડા, સુરાપુરા દાદાનું સ્થાનક છે. મિત્રો, લોકેશનની વાત કરું ને તો સામે દેખાય ને એ મજેવડી ગામ છે અને આ નદીના આ કાંઠે આ મંદિર આવેલું છે. આવું પ્રાચીન આ મંદિર છે અને પાછળ ઘણાય સુરાપુરા દાદાની સમાધિ સ્થાન પણ આવેલા છે. તો આવી સરસ મજાની આ જગ્યા છે.
તો મળશું ફરી પાછા એક પ્રાચીન મહાદેવના દર્શનને લઈને. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.